છોટાઉદેપુર જિલ્લાની ઓળખ જ પીઠોરાના ચિત્રો થકી થાય છે. ત્યારે પીઠોરાના ચિત્રો એ ચિત્રો નથી પણ 12,000 વર્ષ પૂર્વેની એક લિપિ હોવાની માન્યતા છોટાઉદેપુર જિલ્લાના આદિવાસીઓ માની રહ્યા છે. ત્યારે તેજગઢ પાસે આવેલા કોરાજની ડુંગરની ગુફામાં પથ્થરની ઉપર તીક્ષ્ણ હથિયાર વડે પીઠોરાના ચિત્રો કોતરાયેલા જોવા મળી રહ્યા છે અને આ ચિત્રો 12,000 વર્ષ પૂર્વેના હોવાનું માનવામાં આવી રહ્યું છે. ત્યારે પુરાતન વિભાગ આ ચિત્રોની મુલાકાત લે તેવું આ વિસ્તારના આદિવાસીઓ ઈચ્છી રહ્યા છે.
અહીં હજાર વર્ષ પૂર્વેથી અહીંના જે ડુંગરોની અંદર કેટલાક લોકો ગુફા ચિત્ર જોયા હશે લોકોએ, પરંતુ એ ચિત્રો નથી, પરંતુ એક લિપિ છે. લિપિ એટલા માટે હું કહું છું કે પોતાના કોઈક સંદેશા માટે ત્યાં એ ધાર્મિક આસ્થા માટે, પૂજન માટે પણ ત્યાં દેવી દેવતાઓના ચિત્રો દોરવામાં આવતા હતા, લખવામાં આવતા હતા ને ચિત્રો પાછળ કંઈક સંદેશાઓ પણ છુપાયેલા હતા.
કોરાજ ગામમાં આવેલ કોરાજ ડુંગરની પૂર્વ દિશામાં અછાલા ગામ છે, જ્યાં અછાલા વિભાગની અંદર એક ગુફા આવેલી છે અને ગુફામાં લોકવાયકા મુજબ 12,000 વર્ષ જૂના ગુફા ચિત્રો આવેલા છે એવું લોકોનું માનવું છે.